Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે CRS PORTALમાં જન્મ મરણની એન્ટ્રી કેવી રીતે કરીશું. તો ઈગ્રામ યોજના અંતર્ગત જે વીસી મિત્રો છે, તલાટી મિત્રો છે, એમના માટે આ નવું પોર્ટલ છે હાલમાં, કારણ કે આપણે અત્યાર સુધી ઈ ઓળખમાં કામગીરી કરી છે. CRS PORTAL તો કેન્દ્ર લેવલમાં ક્યારનું છે બીજા રાજ્યોમાં, પણ આપણે ઈ ઓળખમાં કામ કરતા હતા. તો હવે આપણે અહીંયા સીઆરએસમાં ડાયરેક્ટ કેન્દ્ર લેવલના પોર્ટલ પર કામ કરવાનું છે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? તો login બટન ઉપર ક્લિક કરીશું. અહીંયા જે વેબસાઇટ છે એની લિંક હું મારા વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, ત્યાંથી તમે ઓપન કરી શકશો. તો હવે આપણે login ઉપર ક્લિક કરીશું. હવે વચ્ચેનો ઓપ્શન જે છે બીજા નંબરને, એના પર ક્લિક કરીશું. હવે અહીંયા તલાટી આઈડી પાસવર્ડ જે આપેલો છે એને અહીંયા નાખવાનો રહેશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે તલાટીશ્રીના મોબાઈલ નંબર ઉપર ઓટીપી જશે અથવા તો જે ઈમેલ આઈડી આપેલી છે એમાં ઈમેલમાં એ પાસવર્ડ આવશે. તો આપણે ત્યાંથી જોઈને લખી દઈશું. હવે અહીંયા login કરીશું એટલે આ પ્રમાણેનું પેજ ઓપન થશે. હવે મિત્રો, અહીંયા તો જન્મનું તો આપણે નોંધણી કરવાની ખાસ હોતી નથી, જે જૂના રજિસ્ટર છે એની જ નોંધણી કરવાની થશે. તો અહીંયા હું તમને બતાવી દઉં કે આપણે ડેથમાં એક એન્ટ્રી વિશે જોઈ લઈએ. તો તમારે જૂના રજિસ્ટરમાંથી જે એન્ટ્રી કરવાની છે તો અહીંયા એડ ઓલ્ડ ડેથ ઇવેન્ટ ઉપર ક્લિક કરવાની રહેશે અને નવી એન્ટ્રી જે બે હજાર પચીસમાં હાલમાં કોઈ મરણ પામેલ હોય એની એન્ટ્રી કરવાની થાય તો અહીંયા રજિસ્ટર ડેથમાં કરવાની રહેશે. તો આ પ્રમાણે એન્ટ્રીઓ કરવાની થશે. હવે એક એન્ટ્રી મેં કરેલી છે ઓલરેડી ઓલ્ડમાં બે હજાર ચૌદમાં. તો હવે દાખલા તરીકે એમાં ભૂલ છે તો આપણે એ એન્ટ્રી કઈ રીતે સુધારીશું એના વિશે પણ જોઈશું. તો મિત્રો, દાખલા તરીકે તમે રજિસ્ટર ડેથ ઉપર ક્લિક કરી આપણે નવી એન્ટ્રી કરવાની છે. અત્યારે વેબસાઇટ થોડી અપડેટ ચાલે છે એટલે થોડો પ્રોબ્લેમ રહેશે. તો આ પ્રમાણેનું પેજ ઓપન થશે, જે આપણે ઈ ઓળખમાં કામ કરતા હતા એ જ પ્રમાણે હશે. અહીંયા મરણની તારીખ, મરણનો સમય, જાતિ, પછી જે વ્યક્તિ ઓફ થઈ ગયો એનો આધાર કાર્ડ મંગાવવાનું રહેશે એટલે એમાં જન્મ તારીખ લખેલી છે, બરાબર. આ પ્રમાણે first name, middle name, last name, ગુજરાતીમાં ઇંગ્લિશમાં બંને આવશે. સેમ એ ઓળખમાં કામ કરતા હતા એ જ પ્રમાણેની માહિતી ભરવાની રહેશે, પણ આમાં થોડીક વધારે પડતી માહિતી છે. બીજું મિત્રો, આમાં એક ખાસ છે જે તમારે જાણવા જેવું છે. દાખલા તરીકે અહીંયા એડ્રેસમાં આપણે ગામનું નામ લખ્યું, પછી ઓટોમેટિકલી ગુજરાતીમાં કન્વર્ટ થતું હોય છે કોઈ પણ ઇંગ્લિશ અક્ષરો. જો તમારે ગુજરાતીમાં બરાબર કન્વર્ટ ના થાય તો અહીંયા નોટિસ આપેલી છે કે અનુવાદ યોગ્ય ન જણાય તો કીબોર્ડની મદદથી આપણે સુધારો કરી શકીએ છીએ. તો જેમ આપણે ઓલ્ટર સ્પેસ આપીને ગુજરાતી કીબોર્ડ ઓપન કરીને લખતા હતા એ પ્રમાણે જો ઇંગ્લિશમાંથી ગુજરાતી કન્વર્ટ ના થાય કોઈ પણ શબ્દ તો તમે કરી શકો છો. તો આ પ્રમાણે એન્ટ્રી કરશો એટલે આ પ્રમાણેનું સર્ટિફિકેટ તૈયાર થશે. જો તમે અહીંયા જોઈ શકો છો, જે મેં બે હજાર ચૌદની એન્ટ્રી કરેલી છે, જે બે દિવસ પહેલાં જ કરી છે, આઠ નવ બે હજાર પચીસ. અહીંયા જુઓ, સાત છ બે હજાર ચૌદ નોંધણી તારીખ અને અહીંયા ઓનલાઈન સિગ્નેચર તલાટી શ્રીની આવશે. જે લોકો ઈગ્રામમાં કામ કરે છે એમને એ સિગ્નેચર અપલોડ કરવાની રહેશે તમારે. એના એના વિશેનો અલગથી હું વિડીયો બનાવીશ કે સિગ્નેચર કઈ રીતે તલાટીશ્રીની અપલોડ કરવાની રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મરણની તારીખ ત્રણ છ બે હજાર ચૌદ, બરાબર. તો આપણે જૂની એન્ટ્રી કરી છે તો પણ આપણે સર્ટી મેળવી શકીએ છીએ. તો આ પ્રમાણે તમે જન્મની મરણની એન્ટ્રી કરી શકો છો. હવે સપોઝ કોઈ ભૂલ પડી તો શું કરવાનું રહેશે? તો ડેથ ઓપ્શનમાં જઈને સર્ચ ડેથ રજિસ્ટર એના પર ક્લિક કરીશું. હવે તમે કઈ સાલમાં એન્ટ્રી કરી છે એ વર્ષ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. બે હજાર ચૌદમાં કરી છે મેં એન્ટ્રી, બરાબર. હવે નોંધણી નંબર તમને ખબર હોય તો બરાબર, નહીં તો એ વર્ષ અને અહીંયા જાતિ એ વસ્તુ સર્ચમાં તમે આપી દેશો એટલે તમારું નામ બતાવી દેશે. અહીંયા જોઈ શકો છો કે ઈશ્વરલાલ બાજીદાસ ત્રણ છ બે હજાર ચૌદની એન્ટ્રી છે. હવે આમાં કોઈ એડ્રેસમાં ભૂલ છે તો કઈ રીતે સુધારી, તો આને સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ કરેક્શનનું ઓપ્શન છે, એના પર આપણે ક્લિક કરીશું. હવે અહીંયા નોટિસ આવે છે કે શું તમારી પાસે સુધારા માટે જરૂરી દસ્તાવેજ છે, એના પર કન્ટિન્યુ પર ક્લિક કરીશું. હવે દાખલા કે આપણે આમાં તમે ઓપ્શન જોઈ શકો છો, એમાંથી કોઈ બી ઓપ્શનમાં ભૂલ હોય તો તમે સુધારી શકો છો. આપણે ઉદાહરણ તરીકે પ્લેસ ઓફ ડેથ કરીશું. હવે અહીંયા તમારે બીજા કોઈ ઓપ્શન ઓપન નહીં થાય, તમે એડિટિંગ નહીં કરી શકો. આપણે પ્લેસ કર્યું છે તે ફક્ત પ્લેસના જ ઓપ્શન ઓપન થયા. જુઓ, અહીંયા જોઈ શકો છો building name, house number, street name, location એટલે પોસ્ટ ઓફિસ, મકાન નંબર, મકાન નંબર, માર્ગ, શેરીનું નામ ને પોસ્ટ ઓફિસનું નામ. એ પ્રમાણે સુધારીને તમે અહીંયા એપ્રુવલ આપશો એટલે આગળની પ્રોસેસ થઈ જશે. તો હું આશા રાખું છું કે દરેક મિત્રોને ખ્યાલ આવી ગયો છે. હવે આના પછીનો વીડિયો હું ટૂંક સમયમાં જે રજિસ્ટરની સહી કઈ રીતે અપલોડ કરવાની રહેશે એના વિશે બનાવીશ. તો આપણે આટલી માહિતી લઈને એન્ટ્રીઓ શરૂ કરીએ. તો વીડિયો શેર કરીએ, દરેક મિત્રોને કામ લાગે. તો ફરીથી જ આવી માહિતી સાથે મળીશું. Thank you.